શું ખરેખર કોઈ પણ પશુનું દૂધ 12 લીટર એકદમ એક ઝાટકે વધી શકે? કે કોઈ પણ તમે યુટ્યુબમાં ઘણા બધા વીડિયો કે થંબનેલ જોતા હશો જેનો ટાઇટલ છે એક રાતમાં આટલું DudhVadharo, 12 લીટર, 10 લીટર, 5 લીટર DudhVadharo. કોઈ પણ પશુનું દૂધ વધારવું એક રાતમાં 5 લીટર, 10 લીટર શક્ય છે? ના મિત્રો, ક્યારે શક્ય નથી. પણ હા, જો એને યોગ્ય ટ્રીટમેન્ટ આપવામાં આવે અને જો યોગ્ય સમયગાળે એને સુવ્યવસ્થિત ખોરાક આપવામાં આવે તો તમારા પશુનું દૂધ વધી શકે છે. 10 લીટર, 12 લીટર, 14 લીટર સુધી પણ તમે વધારી શકો છો, પણ એને યોગ્ય ખોરાક, એની યોગ્ય સાર સંભાળથી શક્ય છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે જીગર દેસાઈ અને આપ સર્વેનું સ્વાગત છે આપણી YouTube channel Krishna Dairy Farm પર. મિત્રો, ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે કે પોતાનું કોઈ પશુ વેચાતું લાવ્યું હોય અથવા ઘરનું પશુ હોય અને એ વિયાણ સમયે એની અડર ક્વોલિટી બહુ સારી હોય છે, પણ એના જે દૂધનું પૂરા પીક પર નથી આવતું, તો એને દૂધના પીક પર કેવી રીતે લાવવું અને એનું દૂધ કઈ રીતે ઇન્ક્રીઝ કરવું, કઈ રીતે વધારવું, એ ઘણા બધા પશુપાલકોનો પ્રશ્ન હોય છે. તો મિત્રો, હું એમ નથી કહેતો કે તમારા પશુનું દૂધ 12 લીટર થઈ જશે, 14 લીટર થઈ જશે, વધી જશે. હા, પણ જો એને તમે યોગ્ય, હું વિડીયોમાં જેટલી તમને માહિતી આપું એ માહિતીનું તમે સંપૂર્ણ રીતે પાલન કરશો તો તમારા પશુના દૂધમાં વધારો અવશ્ય થશે અને પશુપાલન કરનાર દરેક વ્યક્તિ માટે આ પગલાં લેવા પણ જરૂરી છે. સૌથી પહેલા, જો તમારું પશુ તાજું વિયાણું છે અને તમે એનું દૂધ વધારવા માંગો છો તો એના ફીડમાં તમે 50 ગ્રામ જેટલો ગોળ એડ કરી નાખો. સવાર સાંજ બે સમય 25-25 ગ્રામ જેટલો તમે ગોળ આપી શકો છો. તથા એને કોઈ પણ અનાજનો ભરડો, તમે મકાઈ ભરડો લઈ શકો છો, બાજરીનો, ઘઉંનો, કોઈ પણ અનાજ, એને જેટલું પશુને અનાજ આપશો એટલું પશુ માટે એના સ્વાસ્થ્ય માટે સારું રહેશે. તમે અનાજનો ભરડો એને આપી શકો છો અને તમે એમાં કપાસિયા ખોળ એડ કરી શકો છો. જો તમારે દૂધ સાથે સાથે એના ફેટ પર મેન્ટેન રાખવો હોય, એના ફેટ વધારવા માંગતા હો તો એને કપાસિયા ખોળ એડ કરો. અને પશુ જો તાજું વિયાયેલું હોય, જો તમારું પશુ તાજું વિયાયેલું હોય તો તમે એને એડ કરી શકો છો સરસિયો તેલ. મિત્રો, ઘણા બધા લોકો આપણો વીડિયો જુએ છે પણ લાઇક નથી કરતા. તો મિત્રો, આપણે ડેરીને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ બનાવીએ છીએ, તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, પશુનું દૂધ વધારવા માટે સૌથી મહત્વનું અને અગત્યનું જે વસ્તુ છે એ છે મિનરલ મિક્સચર. હા મિત્રો, મિનરલ મિક્સચર તમારું પશુ વ્યાય ત્યાંથી માંડીને તે પાછું ગાભણ થાય અને તમે ચેક કરાવો ત્યાં સુધી એને ચાલુ રાખવું જોઈએ. અને શક્ય હોય તો એના જ્યાં સુધી તમે દૂધ દોવો છો ત્યાં સુધી ચાલુ રાખવું જોઈએ. જ્યાં સુધી તમે એને તેનો વસુકેલ ગાળો શરૂ ના થાય ત્યાં સુધી એનું મિનરલ મિક્સચર એના ફીડમાં તમારે કાયમી રાખવું જોઈએ. 50-50 ગ્રામ સવાર સાંજ જો એને મિનરલ મિક્સચર આપવામાં આવે તો એના શરીરમાં પોષક તત્વોની કમી થતી નથી, ઉણપ થતી નથી અને જેના કારણે એનું દૂધમાં કપાત નથી થતી. મિનરલ મિક્સચર તમે એડ કરી શકો છો. સાથોસાથ તમારે એડ કરવાનું છે એક સમય તમારા પશુના ખોળમાં મીઠા સોડા, જે આપણે ઘરે બેકિંગ સોડા વાપરીએ છીએ, એ તમે તમારા પશુના ફીડમાં એડ કરી શકો છો. સાંજે એક સમય તમે મીઠા સોડા આપી શકો છો. અને સવારમાં તમારે તમારા પશુના ફીડમાં એડ કરવાના છે મીઠું, જે આપણે ઘરે ખોરાકમાં, આપણા શાકમાં બીજે વાપરીએ છીએ મીઠું, જે આપણે કાયમી ખોરાકમાં, આપણે રેગ્યુલર આપણી લાઈફમાં વાપરીએ છીએ, એ મીઠું તમારે તમારા પશુના ફીડમાં એડ કરવાનું છે. અને આ જે વસ્તુ મેં તમને જણાવી છે કે ગોળ, કોઈ પણ અનાજનો ભરડો, મકાઈ પાપડી હોય તમે લઈ શકો છો, પછી કપાસિયા પાપડી લઈ શકો છો, સરસવ તેલનો તમે ઉપયોગ કરો, મિનરલ મિક્સચરનો ઉપયોગ કરો, મીઠાનો ઉપયોગ કરો, મીઠા સોડા તમે વાપરી શકો છો. આ બધી જે નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને તમારા પશુનું દૂધ તમે 100% વધારી શકશો. અને કોઈ રાતોરાત પશુનું દૂધ વધતું નથી, પણ હા, અઠવાડિયા, 5 દિવસ, 10 દિવસ તમે તમારા પશુને જો કમ્પલસરી આ બધી વસ્તુ તમારા પશુના ફીડમાં એડ કરશો તો જરૂરથી દૂધ વધશે. અને જો આ માહિતી તમને જાણવા જોગ લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ.